સમાચારોમાં આગળ વધીએ તો ફાયર એનઓસીના મુદ્દે હાઈકોર્ટની ટકોર બાદ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને ફાયર એનઓસી નહીં ધરાવતી હાઈરાઇઝ ઇમારતો સામે સીલિંગની કાર્યવાહી કરી. સોમવારે કોર્પોરેશને 5 બિલ્ડિંગના 435 એકમોને સીલ કર્યા.
Ahmedabad ની હાઈરાઇઝ ઇમારતો ફાયર એનઓસી નહીં ધરાવતી હોવાના મુદ્દે હાઈકોર્ટ દ્વારા આ નિયમનું પાલન કરાવવા માટે મહાનગરપાલિકાને અવારનવાર ટકોર કરી છે. ગત મુદ્દત વખતે તો કોર્ટે તંત્રની ઝાટકણી કાઢી હતી. તંત્રએ જે ઇમારતોને સીલ કરી છે તેમાં સફલ પ્રિલ્યુડ ઇમારતની 121 એકમો સીલ કરાયા છે, જ્યારે નાહર કોમર્શિયલના 133 એકમોને સીલ કરવામાં આવ્યા છે. આ તરફ સાકાર 5 ઇમારતના 139 એકમોને સીલ કરાયા છે, તો અશોક ચેમ્બર્સ જે મીઠા કડીમાં આવેલું છે તેના 56 એકમો સીલ કરાયા છે, તો નેશનલ હેન્ડલૂમ જે વાડજમાં આવેલું છે તેને પણ સીલ કરવામાં આવ્યું છે.
ત્રણ ઝોનમાં આપણે લગભગ 5 જેટલા બિલ્ડિંગ ના લગભગ 435 જેટલા યુનિટ સીલ કરવામાં આવ્યા છે, કારણ કે જે તે સમયે એ લોકોએ બીયુ વખતે એનઓસી લીધેલી છે, પરંતુ ત્યાર પછી રિન્યુઅલ કરાવેલ નથી. આમ સેફ્ટીના મુદ્દાના કારણોસર આપણે 435 જેટલા યુનિટને આપણે સીલ કરવામાં આવ્યા છે.
તો ઇમારતો સીલ થતા અહીં કામ કરતા કર્મચારીઓમાં રોષ જોવા મળ્યો હતો.
નું કામ થોડું અટકી ગયું છે. વસ્તુ જો કે યોગ્ય છે કે ભાઈ ફાયર સિક્યુરિટી હોવી જોઈએ અને અમે સમર્થન આપીએ છીએ, પણ આ રીતે ઓફિસનું કામ અટકી જાય તો રૂટીન વસ્તુઓ અમારી અટકી જતી હોય છે.
અમારી ઓફિસમાં ફાયર એક્સટિંગ્વિશર અને જે એને લગતા વળગતા જે પણ સાધનો હોય છે એ અમે પૂરતું એની કાળજી રાખીને અમારી ઓફિસમાં તો છે જ, પણ બિલ્ડિંગ એઝ અ હોલ આ જે મિસ થયું છે એસ્ટેટ મેનેજર અથવા એમના જે બી ઓથોરિટીઝથી, એનાથી અલ્ટિમેટલી અમે સફર થઈ રહ્યા છે.
બીજી તરફ તંત્રએ આગામી દિવસોમાં પણ આ પ્રકારની કાર્યવાહી ચાલુ રાખવાની વાત કરી છે. આગામી 22મી તારીખે હાઈકોર્ટમાં કોર્પોરેશન એક્શન પ્લાન રિપોર્ટ રજૂ કરશે. કોર્પોરેશને 8 કન્સલ્ટન્ટની નિમણૂક કરી છે, જે ફાયર સેફટીનું ચેકિંગ કરી ફાયર ખાતાને રિપોર્ટ રજૂ કરશે અને તે અનુસંધાને ફાયર ડિપાર્ટમેન્ટ ફાયર એનઓસી આપશે.
એક્શન પ્લાન રજૂ કરવા માટે કહેલું છે. આગામી 22 તારીખે હાઈકોર્ટમાં મુદત છે, એ દિવસે અમે એક આખો એક્શન પ્લાન રજૂ કરવાના છીએ કે જેમાં જે બિલ્ડિંગમાં એનઓસી ન હોય તો એના માટે ક્યારે અને કેવી રીતે કામગીરી કરવાના છો એની અમે એક આખો એક્શન પ્લાન રજૂ કરનાર છીએ અને એ એક્શન પ્લાન મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ફાયર એનઓસી નહીં ધરાવતી હાઈરાઇઝ ઇમારતોમાં હોસ્પિટલ્સ, મોલ, મલ્ટીપ્લેક્સ વગેરે ઉપરાંત રેસિડેન્શિયલ મિલકતોનો સમાવેશ થાય છે. આગામી દિવસોમાં રેસિડેન્શિયલ મિલકતો સામે કાર્યવાહી હાથ ધરાય તો નવાઈ નહીં. કેમેરામેન મનીષ દવે સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.
તો ફાયર એનઓસી નહીં ધરાવતી ઇમારતો સામે કાર્યવાહી બાદ ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા હાઈરાઇઝ ઇમારતોની ફાયર સેફટી અંગે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું. ચેકિંગમાં ફાયર સેફટીના સાધનો બંધ હાલતમાં હતા.
Ahmedabad ફાયર ખાતાએ નોટિસ આપ્યા વિના ફાયર સેફટી મુદ્દે સરપ્રાઇઝ ચેકિંગ કરવાનું નક્કી કર્યું છે, જે અંતર્ગત સોમવારે પાલડી વિસ્તારમાં હાઈરાઇઝ ઇમારતોમાં ફાયર સિસ્ટમ ચેક કરવામાં આવી. ચીફ ફાયર ઓફિસર અને તેમનો સ્ટાફ ચેકિંગ કરવા નીકળ્યો હતો. આ ચેકિંગ દરમિયાન શેફાલી સેન્ટર તેમજ ગગનદીપ ટાવરની સિસ્ટમ સાવ બંધ જોવા મળી. ફાયરની સિસ્ટમ બરોબર નહીં હોય તેવી ઇમારતો સામે કડક પગલાં ભરવાની તંત્રએ ચીમકી ઉચ્ચારી છે.
શેફાલી સેન્ટરનું બિલ્ડિંગ, પાલડી ચાર રસ્તા પાસે. આ ચેક કરતાં એક્સટિંગ્વિશર્સ રિફિલ થયા નથી. પંપ પેનલ જે એનાથી પંપ ચાલુ થાય એ બંધ રાખવામાં આવી છે. ઓન ઓફ સ્વિચ જે ફ્લોર વાઇઝ હોય એ બંધ છે. ઉપરના હાઇડ્રન્ટ સિસ્ટમનો જે પાણીની ટાંકીથી આવતો વાલ છે એ બી બંધ રાખવામાં આવે છે. In short, total system out of order છે.
ફાયર ખાતાનું માનીએ તો હાઈરાઇઝ ઇમારતોમાં યોગ્ય ફાયર સિસ્ટમ હોવી જરૂરી છે. ફાયર સિસ્ટમ ચાલુ ન હોય ત્યારે આગ જેવી ઘટનામાં મોટી હોનારત સર્જાઈ શકે છે. ગગનદીપ ટાવરમાં તો ફાયર એનઓસી હોવા છતાં સિસ્ટમ બંધ રાખવામાં આવી હતી. ફાયર ખાતાના સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન આગામી દિવસોમાં ફાયર સિસ્ટમ યોગ્ય રીતે કાર્યરત ન હોય તેવી ઇમારતો પણ સામે આવે તો નવાઈ નહીં. કેમેરામેન મનીષ દવે સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.